એમને વિનોદ મહારાજને શ્રી આપણે પ્રદીપભાઈ મોમેન્ટો આપવા જઈ રહ્યા છે મહાદેવજી ગણપતિનો. મહાકાળી માતાની પ્રતિમા આપવા જઈ રહ્યા છે. જેમણે જેમણે સ્વાગત કરવાનું છે, ભરતભાઈ, યોગેશભાઈ, તમે ત્રણેય ભાઈ અહીંયા આવી જાઓ અને ભગાભાઈને વિનંતી કે આપ શ્રી આવી જાઓ એટલે આપ બી ત્યાં સ્વાગત કરી લો.
રમેશભાઈ.
મનોજભાઈ.
અ રમેશભાઈ, એ રમેશભાઈ.
સુરેશભાઈ મંચ પર આવે.
વિનોદભાઈ રાવલ ને?
મહાકાળી ભક્ત.
હા.
હું જ બનાવું.
સુરેશભાઈ, જરા ઝડપથી રાખો, ઉપર આવવાનું યાર.
એવું છે?
નામ બોલો એટલે કોઈ બી વ્યક્તિ ઉપર આવી જાય.
મારી પોતાની
પ્લીઝ, બહુ ટાઈમ નથી પછી.
હવે કઈ ચાલે?
Jitu Raval.
આપ ઉપર આવી જાઓ.
તમામે તમામ મહારાજના કાર્યક્રમ હું બનાવું.
અચ્છા, પેલા ગીરીબાપુ ને કરો.
વિનોદ મહારાજ.
એમનું અભિવાદન કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સુરેશભાઈ માટે સન્માન પત્ર બનાવ્યું છે, જેણે આ ભૂમિકા ઉપર આટલી મોટી ઇમારત કે હજી થોડું બાકી છે, પૂરું કરી નાખ્યું. અને હવે આ ડાભલા ચોકડી પરના શૈલેષભાઈ આ દીર્ઘદ્રષ્ટિમાં જે છે, જેણે આટલું મોટું કાર્ય કર્યું, એવા શૈલેષભાઈ, એમને મેં ઉપનામ આપેલું કેવટ એમના બર્થડેના દિવસે કે ભાણિયાઓ અને બહેન દ્વારા યજમાન પદ જ્યારે આ કથાનું હોય ત્યારે બહેનને અને પોતાના ભાઈને એવી લાગણી હોય કે હું મારા બહેનને આ લક્ષ્મણદાસ હરિશંકર રાવલ, આજે મારે અહીંયા તમારી જરૂર છે. લક્ષ્મણદાસ હરિશંકર રાવલ.
લક્ષ્મણદાસ હરિશંકર રાવલ બાપુ, શૈલેષભાઈને તો આપે જાણી લીધા અને જોઈ લીધા, પણ બાપુ મેં પરમ દિવસે પણ કહેલું કે એમના પિતાશ્રી, એમને તમે જુઓ તો એમ કોઈ ના કહી શકે, વધારે નથી કહેતો પણ ટૂંકમાં કહી દઉં કે કરોડપતિનો આ બાપ છે. ત્રણેય દીકરા કરોડપતિ છે, પણ જેના પિતાશ્રી એટલી સાદગી છે, ક્યારે અહીંયા નથી, છેલ્લે છેવાડે ખુરશી પર બેસી અને બાપુની કથા સાંભળી છે, ઘરે ગયા ત્યારે આશીર્વાદ લીધા છે. થોડા મારા પર ગરમ તો થઈ ગયા હતા, ચપ્પલ મારવા માટે મારશે, મને ચા પીવડાવશે પણ ચપ્પલ તો મારશે, અને કદાચ સાવળો છું ને એટલે લાડુ જમાડશે. શાંતિથી આવો, શાંતિથી. એટલે જરા ઘણા વર્ષો પહેલા એક ટીવીમાં એડવર્ટાઇઝ આવતી હતી બાપુ માટે, આપણા ગાંધી બાપુ માટે, Simplicity is the greatness of this man. ફક્ત એક પીછીથી જેનું ચિત્ર દોરી શકતું હતું, આવું જોયું હોય તો તમને ખ્યાલ હોય તો ટીવીમાં, અને એ જ છે આ લક્ષ્મણ પ્રસાદ. આવો, આ બાજુ આવો, સ્ટેજ પર આવો. બાપુ શૈલેષભાઈના પિતાશ્રી છે, એક જેણે જાત મહેનત જિંદાબાદથી શૈલેષભાઈને તો સૌ કોઈ વંદન કરે, પણ ધન્ય છે કુસુમબેન, ધન્ય છે આ કુખને કે જેણે આવા દીકરાઓને જન્મ આપ્યો છે, જે સમાજ માટે કરી છૂટવાની કંઈક તમન્ના આ દૈયા હૈયામાં છે.
કહેવાય.
ધન્ય છે આ માતા પિતા.
આગળ આવે બાપુના જોડે તો ખબર પડે.
થોડી માફી માંગુ, સમયનો પાબંદ છે એટલે આપણે આરતીની તૈયારી કરવા માટે હિતેશભાઈને વિનંતી કરું કે આપ શ્રી આવી જે યજમાનો આરતીમાં પધારવાના છે એમનું નામ જાહેર કરે. પહેલેથી સવારે જાહેરાત કરેલી છે, એ પ્રમાણે આપ ઊભા થઈ મહેરબાની કરીને અન્ય કોઈ આવશો નહીં. જે યજમાનો 7 દિવસના છે ને આ વિશાળ સ્વયં
पुराण की, महापुराण की, शिव पुराण की, महापुराण की, आज की जय शिव महापुराण, आज कीजै शिव महापुराण। आदि अनादि सनातन देवा, आदि अनादि सनातन देवा, देवों के देव शिव महादेवा, देवों के देव शिव महादेवा, आरती कीजै शिव महापुराण, आरती कीजै शिव महापुराण। गणेश कार्तिक संग विराजे, गणेश कार्तिक संग विराजे, आद्य शक्ति शिष्य गंगा विराजे, आद्य शक्ति शिष्य गंगा विराजे, आरती कीजै शिव महापुराण, आरती कीजै શિવ મહાપુરાણ. ગિરિ કુમારી આરતી ગાવે, ગીરી કુમારી આરતી ગાવે, ભક્તો પર શિવ દયા વરસાવે, ભક્તો પર શિવ દયા વરસાવે, આરતી કીજે શિવ મહાપુરાણ, આરતી કીજે શિવ મહાપુરાણ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંतं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ, મંગલમ પાર્વતીનાથો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. મંત્રહીનં ક્રિયાહીનં ભક્તિહીનં સુરેશ્વર, યત્પૂજિतं મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે. ॐ ભૂર્ભુવઃ સ્વઃ શ્રી સાંબ સદાશિવ મહારુદ્રાય પ્રાર્થનાપૂર્વક નમસ્કારં સમર્પયામિ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીય અમામૃતાत्. ॐ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મ બંધને. ॐ નમઃ શિવાય. ॐ નમઃ શિવાય. ॐ નમઃ શિવાય. ॐ શાંતિ શાંતિ શાંતિ. રામચંદ્ર ભગવાન કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. હનુમાનજી મહારાજ કી જય. સદગુરુ ભગવાન કી જય. ગૌ માતા કી જય. નાગનાથ મહાદેવ કી જય. ગોગા મહારાજ કી જય. સોમનાથ મહાદેવ કી જય. ભવનાથ મહાદેવ કી જય. ॐ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
માધ્યમથી ફરી ફરી મળતા રહીએ. ઓમ નમઃ શિવાય.
ગમે તે મોબાઈલમાં પાડજો તું બેન, સાઈડમાં રહેજો. એ બૂમને પાડો. એ બેન, તમે બાજુ મારો, હાથ ના લગાવજો.
બનાવ્યું બેટા.
ખૂબ આશીર્વાદ તમે અંગાત રહી મહારાજ પાર પાડી.
એના ઉપર તો મને જોઈને ઓછું આવે છે છોકરાને તો. હે બેટા, એને 5 મહિના તન મન ધનથી મહેનત કરી.
આ બોલ વચન જો પાછા.
હા.
આ બોલ વચન.
હા, એ બોલ બચ્ચા.
એ બોલ વચન. અમિતાભ બચ્ચન. હર મહાદેવ, હર મહાદેવ. તમને નહીં કીધું કાકા, ભાઈ ને કીધું.
જેટલું મને ગાળો બોલો.
મારા ભાઈ.
ગાળ એ તો આશીર્વાદ.
બહુ સુખી મહાકાળી કાળ ભૈરવનાથ.
ગાળ એ તો આશીર્વાદ.
મજા આવી, સુખ શાંતિ.
તમે એવું કીધું હતું?
હવે રંગ આવી ગયો.
બસ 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 બસ.
રોજની ચાર મોજર મોજ જમી મોટા.
કઈ કઈ ભાઈ, કઈ ભાઈ, હે ઓ ભાઈ.
મંદિરની બાજુમાં જાઓ. તમે આવું કેમ બોલો છો? તમે આવું કેમ બોલો છો? અરે તમે પેટ
બહુ સુખી બનો બેટા.
થેલો જો તમારો.
શું થયું કાકા? બહુ સુખી બનો, મહાકાળી કાળ ભૈરવનાથ. બહુ સુખી બનો, બહુ સુખી બનો બેટા, મહાકાળી કાળ ભૈરવનાથ.
એ રાજુભાઈ, એ રાજુભાઈ.
શું થયું કાકા?
અહીં આવજો, ઉભા રહો, ઉભા રહો. 500 રૂપિયા આપજો ને. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લઈને જાઓ મહારાજ, ઓ મહારાજ, ઉભા રહો.
નારાજ ના કરો.
અરે હારું, એમ નહીં, પણ તમારથી આવું કીધું તો એટલે મેં કીધું બાજુમાં, એટલે કીધું તો કૂતરો ના હોય.
ના.
સભ્યતા.